નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વાલોડની જુમા મસ્જિદ ખાતેથી મુસ્લિમ સમાજ દ્વારા આતંકવાદી હુમલાને લઈ વિરોધ કરાયો. TAPI જિલ્લાના વાલોડ નગરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને વખોડી કાઢી વિરોધ દર્શાવ્યો હતો, જેમાં જુમ્મા મસ્જિદ નજીકથી તેમના દ્વારા બેનરો બતાવી કાળી પટ્ટી ધારણ કરી મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી આતંકવાદીઓ વિરુદ્ધ વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, જે માહિતી શુક્રવારના રોજ ત્રણ કલાકે મળી હતી. TAPI જિલ્લા પંચાયત કચેરી નજીકથી નવી એમ્બ્યુલન્સને મંત્રી સહિતના અધિકારીઓ દ્વારા લીલી ઝંડી અપાઈ. TAPI જિલ્લા આરોગ્ય વિભાગ હસ્તકના અલગ અલગ આરોગ્ય સેન્ટર ખાતે નવી એમ્બ્યુલન્સ સરકાર દ્વારા ફાળવવામાં આવતા મંત્રી અને અધિકારીઓ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના હોદ્દેદારો દ્વારા નવી એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપવામાં આવી હતી, જે માહિતી શુક્રવારના રોજ સાડા ચાર કલાકે મળી હતી. TAPI જિલ્લા ડિઝાસ્ટર કચેરી ખાતેથી અધિકારી દ્વારા કાશ્મીરમાં ફસાયેલા પ્રવાસીઓની માહિતી અંગે માહિતી આપી. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાને લઈ ત્યાં ફરવા ગયેલા TAPI જિલ્લાના લોકોને સહી સલામત લાવવા માટે વહીવટી વિભાગ દ્વારા નંબર જાહેર કરવામાં આવ્યો છે, જે અંગે ડિઝાસ્ટર અધિકારી દ્વારા બાર કલાકે માહિતી આપવામાં આવી હતી.
મારું નામ Karan Gamit, D P O disaster management, collector કચેરી TAPI. અ, જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદ હુમલામાં અ, TAPI જિલ્લાના જમ્મુ કાશ્મીર તરફ ગયેલા પ્રવાસીઓની વિગત તમામ તાલુકામાંથી મેળવવામાં આવતા સોનગઢ નગરમાંથી કુલ પંદર જેટલા પ્રવાસીઓ જમ્મુ અને કાશ્મીરના પ્રવાસ ગયેલ, પરંતુ તેઓ શ્રીનગર ખાતે હાલ સુરક્ષિત છે અને આવતીકાલે પોતાના વતન માટે લોકો રવાના થશે. પરંતુ જો હજુ પણ કંઈ સહેલાણી પ્રવાસી જમ્મુ કાશ્મીરના આતંકવાદ હુમલામાં ફસાયેલ હોય તો તેઓ સુરક્ષિત પરત વતન આવવા માંગતા હોય તો અત્રેના TAPI જિલ્લા disaster management control room zero છવ્વીસ છવ્વીસ બાવીસ તેત્રીસ બત્રીસ નંબર ઉપર સંપર્ક કરીને પોતાની વિગત અને પોતાનું લોકેશન જાણી શકે, જેથી અત્રેના જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાજ્યકક્ષાના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર મારફતે તેઓને પરત લાવવા માટે આગળની કાર્યવાહી કરી શકાય. એ જ TAPI જિલ્લાના દરેક જાહેર જનતાને નમ્ર અપીલ છે. Thank you.
Valod તાલુકાના કલમકુઈથી કહેર જતા માર્ગ પર બાઇક ચાલકને અકસ્માત નડ્યો, જેમાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના કલમકુઈ ગામના દિનેશ ચૌધરી બાઇક પર જઈ રહ્યા હતા, ત્યારે અચાનક સામેથી આવતી ગાડીને લઈ બાઇકનો કાબુ નહીં રહેતા બાઇક લોખંડના પાઇપ સાથે ભટકાઈ જતા અકસ્માત નડ્યો હતો, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શુક્રવારના રોજ એક કલાકે મળી હતી.
TAPI જિલ્લા અધિક નિવાસી કલેક્ટર દ્વારા ધાર્મિક મિલકતો નિયમબદ્ધ કરવા વિવિધ મુદ્દા આવરી લઈ પરિપત્ર બહાર પાડ્યો. TAPI જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં ધાર્મિક દબાણ નિયમબદ્ધ કરવા અંગેની અરજીઓની આખરી નિકાલ નહીં થાય ત્યાં સુધી ધાર્મિક દબાણ દૂર નહીં કરવા અંગેનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જ્યાં વિવિધ સૂચનો આવરી લઈ સિટી સર્વેને પરિપત્ર મોકલવામાં આવ્યો હોવાની માહિતી શુક્રવારના રોજ ચાર કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના સાકરદા ગામે મહારાષ્ટ્રના ધારાસભ્યએ મુલાકાત લીધી. TAPI જિલ્લાના ઉચ્છલ તાલુકાના સાકરદા ગામે ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિતના જનસંપર્ક કાર્યાલયનું મહારાષ્ટ્રના સહદા તલોદાના ધારાસભ્ય રાજેશ પાડવીએ મુલાકાત લીધી હતી, જેમાં નિઝર વિધાનસભાના ધારાસભ્ય સાથે ચર્ચા કરી શુભેચ્છાઓ પાઠવી હતી, જે માહિતી પોણા છ વાગે મળી હતી. સોનગઢ પોલીસે વાકવેલ નજીકથી કારમાં લઈ જવામાં આવતા વિદેશી દારૂ સાથે એકને ઝડપી લઈ વાઇન શોપના કર્મચારીને વોન્ટેડ જાહેર કર્યો. TAPI જિલ્લાના સોનગઢ પોલીસ મથકના માણસ પ્રવીણભાઈને મળેલી બાતમીના આધારે વાકવેલ નજીકથી કારમાં વિદેશી દારૂ લઈ જતા એકલિંગ ઉર્ફે અંકિત ગુર્જરને ઝડપી લઈ કુલ ત્રાણું હજાર ચારસો રૂપિયાના મુદ્દામાલ કબજે લઈ એમડી વાઇન શોપના કર્મચારીને વોન્ટેડ જાહેર કર્યો છે, જે માહિતી શુક્રવારના રોજ બે કલાકે મળી હતી. TAPI જિલ્લા સેવા સદનના હોલમાં મંત્રીની હાજરીમાં આયોજન અંગે બેઠક યોજાઈ. TAPI જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશ પટેલ અને આદિજાતિ વિભાગના મંત્રી કુંવરજી હળપતિ તેમજ ધારાસભ્ય મોહન ઢોડિયા સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓની હાજરીમાં આયોજન અંગે બેઠક યોજાઈ હતી, જ્યાં વિવિધ મુદ્દા પર ચર્ચા કરી કામો મંજૂર કરવા અંગે નિર્ણય કરાયા હતા, જે માહિતી શુક્રવારના રોજ ચાર કલાકે મળી હતી. TAPI જિલ્લામાં યોજાનાર નીટની પરીક્ષા અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. TAPI જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં TAPI જિલ્લામાં આગામી ચાર મેના રોજ યોજાનાર નીટ બે હજાર પચીસ પરીક્ષા સંદર્ભે અલગ અલગ મુદ્દે જાહેરનામું બહાર પાડી પરીક્ષા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા આશય સાથે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે માહિતી શુક્રવારના રોજ બે કલાકે મળી હતી.
Samay Kranti News ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને અપડેટ સાથે. આભાર.